Hello everyone, welcome back into chapter Memorandum of the Association. આવેદનપત્ર નામનું પ્રકરણ આપણે ભણી રહ્યા હતા. તો આ વિડીયોમાં આપણે ભણવા જઈ રહ્યા છીએ ધ્યેયની કલમ વિશે. સી, મેમોરેન્ડમ ઓફ એસોસિએશનમાં ઘણી બધી કલમ આવે છે. આપણે તેમાંની ઘણી કલમ વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ. આપણે નામની કલમ, રજિસ્ટર્ડ ઓફિસની કલમ ઉપરાંત બીજી અન્ય લગતી કંપની ધારાની જે જોગવાઈઓ છે તેના વિશે ચર્ચાઓ અને જાણકારી મેળવી ચૂક્યા છીએ. હવે આપણે ફાઇનલી થર્ડ ક્લોઝ એટલે કે ઓબ્જેક્ટ ક્લોઝ એટલે કે ધ્યેયની કલમમાં પહોંચ્યા છીએ. નામથી જ તો ખબર પડે છે કે ઓબ્જેક્ટ શું હોઈ શકે? ઓબ્જેક્ટિવ, ગોલ, મિશન, વિઝન, ધ્યેય, હેતુ, બસ એ જ તો આવે છે ઓબ્જેક્ટ ક્લોઝની અંદર. It is the most important clause of the M MOA or else memorandum of the association. પણ આવું શું કામ? શું બાકી બધી કલમ ફાલતુ છે? નહીં, એવું નથી, પરંતુ બાકી બધી કલમ કરતાં ધ્યેયની કલમ વધુ ઇમ્પોર્ટન્ટ છે. કેમ? એનું રીઝન હું તમને કહીને સમજાવું. જુઓ, જેમ કે આ આપણું મેઇન ધ્યેય છે, મતલબ કે આપણું મેઇન ધ્યેય છે મેડિસિન બનાવવાનું. આપણો ધંધો જે છે એ મેડિસિન બનાવવાનો ધંધો છે, આપણી જે કંપની જે છે તે. એટલે કે આપણે આ પ્રકારની મેડિસિન, આ પ્રકારની, આ પ્રકારની, આ પ્રકારની, આ પ્રકારની એવી મેડિસિન બનાવીએ છીએ. તો મેડિસિન બનાવવી, દવા બનાવવી એ આપણો ઉદ્દેશ કહેવાય, એ આપણો ધ્યેય કહેવાય, ઓબ્જેક્ટ કહેવાય. અધરવાઇઝ તમે એને ગોલ બી કહી શકો, મિશન બી કહી શકો, ધ્યેય પણ કહી શકો. આપણે ધંધો ચાલુ કર્યો છે, કંપની ચાલુ કરી છે, કયા ઉદ્દેશના કારણે? તો કે ભાઈ, મેડિસિન બનાવવાના કારણે. તો આપણા ધંધાકીય એકમનું, આપણા કંપનીને અસ્તિત્વમાં જ્યારે આવવા માગતી હોય ત્યારે તેણે પોતાના ઉદ્દેશો કે ધ્યેય આવેદનપત્રમાં બતાવવા કમ્પલસરી છે. કારણ કે એક તો કે આવેદનપત્રમાં ધ્યેયની કલમ સૌથી અગત્યની કલમ છે, સાથે સાથે ધ્યેયની કલમથી બધા લોકોને, એટલે મતલબ આઉટર એન્ડ ઇનર જેટલા લોકો છે તે બધા જ લોકોને એ ખબર પડે છે કે કંપનીની સ્થાપના થઈ છે તો કયા રીઝનથી થઈ છે.
તો મેડિસિન બનાવવી એટલે એ ઉદ્દેશ આપણો જે છે એ મેઇન ઉદ્દેશ છે, એટલે કે એમ કહી શકાય કે પ્રાઇમરી ધ્યેય આપણું જે છે, પ્રાઇમરી ઓબ્જેક્ટ, એ આપણું મેડિસિન બનાવવાનું છે. પરંતુ એક વસ્તુ એ સમજો કે જે આપણે મેડિસિન બનાવીએ છીએ એ મેડિસિનને આપણે પેકિંગ કરીએ, જેમ કે અહીંયા પિલ્સ છે બધી, બરાબર છે? મેડિસિન હોય તો આ બધી પિલ્સ, તો પિલ્સને રાખવા માટે આપણને એક શું જોઈએ છે? તો કે કવર જોઈએ છે, બરાબર છે? દવા રાખવી શેમાં? તો કવર બનાવવા માટેનું જે ઓબ્જેક્ટ છે એ આપણો સેકન્ડરી ઓબ્જેક્ટ કહેવાય, મતલબ કે આપણો બીજા નંબરનો ધ્યેય અથવા તો ગૌણ ધ્યેય કહેવાય. કારણ કે ખાલી દવા બનાવીને શું કરશું આપણે? એનું પેકેજિંગ તો એટલું જ ઇમ્પોર્ટન્ટ છે ને? પેકિંગ કરશું કેવી રીતે? એટલે કે ખાસ કરીને મેઇન ધ્યેય છે એને પહોંચી વળવા માટે આપણે બીજા અમુક કાર્યો પણ કરતા હોઈએ છીએ જેને સેકન્ડરી ઓબ્જેક્ટ કહી શકાય. મેઇન ઓબ્જેક્ટ તો આપણું શું હતું? દવા બનાવવાનું. પણ દવાને પેકિંગ કરવા માટે કોઈ કન્ટેનર તો બનાવવું જ પડે, તો જે આપણે બીજા નંબરનો ઉદ્દેશ કહી શકીએ. તો આ આપણે વાત જે કરી એ વાત તો આપણે અત્યારની વાત કરી, મતલબ આપણી કંપનીની પ્રેઝન્ટ જે થિંગ્સ છે એની કરી. પણ બની શકે ને કે ફ્યુચરમાં આપણે આપણો બિઝનેસ એક્સપાન્ડ બી કરીએ, આગળ પણ વધારીએ અને બીજા નવા ધ્યેયો જે ઉત્પન્ન આપણે કરીએ છીએ, બરાબર છે, રાખીએ છીએ ઉદ્દેશ, તે બી બની શકે. તો તે બધા જ ધ્યેય જે પાછળથી જે ધ્યેય સેટ થાય એના કરતાં અત્યારે આપણા મેઇન ઉદ્દેશ સિવાયના બધા ધ્યેય જે છે એ સેકન્ડરી ઓબ્જેક્ટ એટલે કે ગૌણ ઉદ્દેશ તરીકે ઓળખાય છે. એટલે કે જાણે કેમ ફ્યુચરમાં પછી કોઈ આપણને એમ ન કહી જાય કે તમે તો તમારી ધ્યેયની કલમની અંદર આવું તે કંઈ લખ્યું જ નથી. તો મેઇનને સેકન્ડરીમાં આપણે પહેલેથી જ તે દર્શાવી દેવામાં આવે. ધ્યેયની કલમ એમ કહે છે કે જે કંપની અસ્તિત્વમાં આવવા માગતી હોય તેણે પોતાના ઉદ્દેશો કે ધ્યેય આવેદનપત્રમાં બતાવવા ફરજિયાત છે. સંપૂર્ણ આવેદનપત્રમાં ધ્યેયની કલમ જે છે એ સૌથી અગત્યની કલમ છે, કારણ કે તેનાથી કંપનીના ઉદ્દેશનો ખ્યાલ આવે છે. કંપનીના સ્થાપકો કયા ધ્યેયો રાખવા તે નક્કી કરવા માટે સ્વતંત્ર છે, તેના ઉપર કોઈ પણ જાતનો ફોર્સ નથી. પરંતુ આ કલમ ઉપર નીચેની આપણને ત્રણ મર્યાદાઓ દર્શાવેલી છે. નંબર વન, કંપની ધારાની જોગવાઈની વિરુદ્ધ કોઈ પણ ધ્યેય ન હોઈ શકે. મનજે કંપની ધારામાં બતાવ્યું છે કંઈક, જોગવાઈ કંઈક કહે છે, બરાબર છે, એમાં બતાવેલા ઉદ્દેશો કંઈક છે અને તમે કંઈક એના ઓપોઝિટ જ જઈને ઉદ્દેશો સેટ કરેલા છે, તો તે બિલકુલ પણ ચાલશે નહીં.
એટલે કે કંપની ધારાની જોગવાઈમાં જેટલા ઉદ્દેશો આપ્યા છે એ પ્રમાણે જ તમે તમારું ધ્યેય સેટ કરી શકો છો. ની જોગવાઈથી વિરુદ્ધ કોઈ પણ કાર્ય ચાલશે તો એને વોઇડ કહી દેવામાં આવે, બરાબર છે? કંપનીનું ધ્યેય જાહેર નીતિ અથવા ભારતના બંધારણ વિરુદ્ધ ન હોવું જોઈએ. સે એક્ઝામ્પલ તરીકે, ભારત દેશની અંદર મારે સ્મગલિંગનો ધંધો ચાલુ કરવો, મારો ઉદ્દેશ એ છે કે સ્મગલિંગ કરવું, તો શું એ પોસિબલ છે? નથી, because in India it is not possible. તો જાહેર નીતિ માટે અથવા તો ભારતના બંધારણની જે કલમો છે તે કલમની વિરુદ્ધમાં પણ આપણી કંપનીનું ધ્યેય હોવું જોઈએ નહીં. નંબર થ્રી, ધ્યેય સામાન્ય કાયદા વિરુદ્ધ પણ ન હોવું જોઈએ. જે નોર્મલી કાયદો છે, જેમ કે ભાઈ ગુજરાતની અંદર મારે દારૂ બનાવવાની ફેક્ટરી ચાલુ કરી દેવી છે અને ઘરે ઘરે રાખી દેવી છે, is it possible? નથી પોસિબલ, બરાબર છે? તો ધ્યેય જે છે એ કાયદાની વિરુદ્ધનું ન હોવું જોઈએ. ફેક્ટરી બનાવી દીધા બાદ એને વેચવાનું પણ ન હોવું જોઈએ, કારણ કે ગુજરાતમાં તે વસ્તુ અલાઉડ નથી. તો ત્રણ વસ્તુ: એક તો કે કંપની ધારાની જોગવાઈનું વિરુદ્ધનું કામ ન હોવું જોઈએ, ધ્યેય જે છે એ જાહેર નીતિ અથવા ભારતના બંધારણના વિરુદ્ધ ન હોવું જોઈએ અને સામાન્ય કાયદો તો સામાન્ય જનતા માટે છે, બધી જ વ્યક્તિઓ માટે છે, તો એના વિરુદ્ધનું તો ન જ હોવું જોઈએ. આગળ વાત કરીએ ડોક્ટ્રાઇન ઓફ અલ્ટ્રા વાયરસ, મતલબ કે સત્તા બહારના કાર્ય. સી, ધ્યેયની કલમની અંદર આપણે મુખ્ય ઉદ્દેશ અને ગૌણ ઉદ્દેશ દર્શાવતા હોઈએ છીએ. હવે ફ્યુચરમાં, એટલે કે જ્યાં સુધી કંપની જીવે છે ત્યાં સુધી કંપનીના કોઈ પણ સદસ્ય, કોઈ પણ વ્યક્તિ એમાં દર્શાવેલા ધ્યેય કે ઓબ્જેક્ટ કે મિશન કે વિઝન કે હેતુ કે ગોલ એની બહાર જઈને કામ કરી શકશે નહીં. જો દર્શાવેલા ધ્યેયથી બીજું જ ધ્યેય ઉપાડીને કામ કરવામાં આવે તો તેને સત્તા બહારના કાર્ય તરીકે ઓળખવામાં આવે છે અને સત્તા બહારના કાર્ય કોઈ પણ પ્રકારના કાનૂની સંબંધો ઊભા કરતા નથી. મતલબ કે આ સિદ્ધાંત મુજબ કંપનીના સભ્યો ક્યારેય પણ સર્વાનુમતિ ધરાવતા હોવા છતાં પણ ક્યારેય તમે એને બહાલી ન આપી શકો, બરાબર? કે તમે એને જતું ન કરી શકો. સત્તા બહારના કાર્ય કરવામાં આવે એટલે જે તે વ્યક્તિ જવાબદાર ઠરે જ છે. કંપની આવેદનપત્રમાં જે ધ્યેય જણાવેલ હોય તેના જ કાર્યક્ષેત્રમાં રહીને કાર્ય કરી શકે છે. આવેદનપત્રમાં જણાવેલ ઉદ્દેશ સિવાય કંપની કોઈ કાર્ય કરી શકતી નથી, ન અત્યારે ન ફ્યુચરમાં, અને જો આવા કાર્ય તે કરે છે તો તે રદ બાતલ ઠરે છે. મતલબ એ પહેલેથી જ વોઇડ ગણીને એને કેન્સલ કરવામાં આવે છે અને આવા સત્તા બહારના કાર્ય કરવા બદલ જે તે વ્યક્તિ જવાબદાર ઠરે છે. એવી કઈ કઈ અસરો છે કે જે સત્તા બહારના કાર્ય કરે તો લાગુ પડે? તો કે સંચાલકો આવા કાર્ય માટે વ્યક્તિગત રીતે જવાબદાર બને છે. જો સંચાલક આ કાર્ય કરે છે તો તે લોકો પર્સનલી લાયેબલ થાય છે, એટલે કે પછી એને જે ભરપાઈ કરવાનું થાય તે ભરપાઈ કરવું જ પડે. પછી ઘરની મિલકતો વેચીને પણ એને ભરપાઈ કરવું પડે જો નુકસાન જાય તો. અદાલત આવા કાર્યો કરતા રોકી શકે છે. આપણને અદાલત જે છે આવા કાર્ય કરતા રોકી શકે છે, કારણ કે અદાલત પાસે પૂરેપૂરા હક હિસ્સા છે. સત્તા બહારના કરારો જે છે એ પહેલેથી જ રદ બાતલ છે, એટલે કે વોઇડ ગણી લેવામાં આવે છે. કંપનીના કર્મચારી દ્વારા કરવામાં આવેલ સત્તા બહારના કાર્યો માટે કંપની જવાબદાર બને છે. જો કંપનીના કર્મચારીઓ જો સત્તા બહારના કાર્ય કરી નાખે છે તો એના બદલે લાયેબલ કંપની થાય છે, કારણ કે કંપનીને એક આર્ટિફિશિયલ પર્સનાલિટી આપવામાં આવી છે. મતલબ એ પોતાના નામે કામકાજ કરે છે. ક્યારેય કોઈ બીજી પાર્ટી સાથે આપણે જ્યારે વ્યવહાર કરવા જઈએ છીએ ત્યારે બધા જ વ્યવહારો કંપનીના નામે થાય છે, પણ કંપનીના હાથ પગ તો છે નહીં કે તે કામ જાતે કરી શકે. એટલે એ કામ કરતું કોણ હોય? તો કે કર્મચારી કરતો હોય. કર્મચારીના ભૂલના કારણે કંપનીને પણ ભોગવવું પડતું હોય છે, કારણ કે એની પાસે કૃત્રિમ વ્યક્તિત્વ છે એટલા માટે. સત્તા બહારના કાર્યો માટે સંચાલક ત્રાહિત પક્ષ માટે પણ જવાબદાર ઠરે છે. થર્ડ પાર્ટીની જો કોઈ પણ જાતનું નુકસાન થાય છે એ સત્તા બહારના કાર્યો માટે, તો સંચાલકો તેને પણ જવાબદાર ઠરે, નહીં માત્ર ખાલી કંપનીને, પરંતુ સાથે સાથે થર્ડ પાર્ટી જે છે, ત્રાહિત પક્ષકારો છે, એને પણ જવાબદાર ઠરે છે. તો ઉપર પ્રમાણેની પરિસ્થિતિ ન સર્જાય તે માટે કંપની સામાન્યતઃ ધ્યેયની કલમમાં અન્ય હેતુઓના શીર્ષક હેઠળ મોટા ભાગના કાર્યક્ષેત્રને આ કલમમાં આવરી લે છે. મેં તમને પહેલાં જ જે સમજાવ્યું હતું ને ઓલા મેડિસિનના એક્ઝામ્પલ દ્વારા, એ જ વાત કહી કે મોટા ભાગના જે બીજા તમારા ગૌણ હેતુઓ છે તેને અન્ય હેતુઓના શીર્ષક હેઠળ દર્શાવી દેવું જોઈએ, જેથી કરીને કોઈ તમને આવીને કહી ન જાય કે તમારા ધ્યેયની કલમમાં આ ઉદ્દેશ તો તમે લખેલો જ નથી. ભલે ને ફ્યુચરમાં તમે તેને આગળ એક્સપાન્ડ કરવાના હો, તો તેને લગતા જે ધ્યેય છે તે તમારે અત્યારથી જ તમારી ઓબ્જેક્ટ ક્લોઝ એમ એમઓએની જે ઓબ્જેક્ટ ક્લોઝ છે તેની અંદર એડ કરીને જ રાખવા જોઈએ. તો આ હતું આપણી ધ્યેયની કલમ એટલે કે ઓબ્જેક્ટ ક્લોઝ. આજે અહીંયા સુધી રાખીએ. નેક્સ્ટ વિડીયોની અંદર લાયબિલિટી ક્લોઝ એટલે કે જવાબદારીની કલમ પર આગળ વધશું.